ફાઇનાન્શિયલ સિરીઝનો મહત્વનો ટોપિક અને એ છે stockmarket અથવા તો શેર બજાર. એ વાત કરતા પહેલા તમને એ જણાવી દઉં કે એની કેટલીક ગેરમાન્યતાઓ અથવા તો એવી કેટલીક અફવાઓ છે કે જેની ચર્ચા આજે આ વિડીયોની અંદર વાત કરવાની છે અને એ ચર્ચા અથવા તો એ જે અફવાઓ છે એનું સોલ્યુશન કઈ રીતે આવશે એની વાત કરવાની છીએ. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે અમારું મિશન ગુજરાતના એવા જરૂરિયાત અને મધ્યમ વર્ગ પરિવારોને ફાઇનાન્શિયલ સિરીઝ એટલે કે ફાઇનાન્શિયલ નોલેજ આપવાનું કામ અમારું રહેશે. સો વાત કરીએ આની સૌથી પહેલી અફવા અથવા તો આ ગેરમાન્યતાની, કે જે ગેરમાન્યતા એકચ્યુઅલમાં આપણી પોતાની નથી, કોઈક બીજાની છે જે આપણી ઉપર સોંપી દેવામાં આવી છે, કોઈ થોપી દેવામાં આવી છે કે ભાઈ આપણા મગજમાં બેસાડી દેવામાં આવી છે, એની આજે વાત કરવી છે. વાત કરીએ એમાંની સૌથી પહેલી કે stockmarket અથવા તો શેર બજાર એટલે સટ્ટો. ઘણાના મોઢે તમે સાંભળ્યું છે કે stockmarket હવે સટ્ટો છે, હવે એ થોડું કરાતું હશે. એટલે આ અમુક લોકો જે હોય ને એને સટ્ટો સમજે છે. શું કામ સટ્ટો સમજે છે? કારણ કે એમને એ વાતની જાણકારી નથી એટલા માટે. બીજી વસ્તુ કે મારો પ્રશ્ન એ વાતનો છે કે તમે આને સટ્ટો કયો છો તો સટ્ટો તમને એ શા માટે લાગે છે? સટ્ટો ત્યારે લાગે કે જ્યારે તમારી પાસે એની જાણકારી નથી અથવા તો તમે એની અંદર કોઈ પણ પ્રકારની નોલેજ નથી તમારી પાસે, અથવા તો અનુભવ નથી, આ અનુભવ નથી, અને એટલા માટે તમે આ વસ્તુને સટ્ટો સમજો છો. તો શું જે દુનિયાના સૌથી સફળ રોકાણકાર ગણાય એવા વોરન બફેટ સર અને ભારતના વોરન બફેટ કહેવાય એવા રાકેશ ઝુનઝુનવાલા સર, શું આ બંને એ સટ્ટો માનાતા? સટ્ટો માને, માની લો એ સટ્ટો માને તો શું આજે એ સૌથી સફળ રોકાણકાર બન્યા હોત? નહીં. શું કામ? કારણ કે આ સટ્ટો તમારા મતે એટલા માટે છે કારણ કે એને તમારી પાસે જાણકારી નથી અને બીજી વસ્તુ કે એનો અનુભવ નથી એટલા માટે. બીજું કે કોઈ બીજો કોઈક એવો વ્યક્તિ હોય કે એના મનમાં એક એવો સવાલ થાય કે હવે પાંચસો રૂપિયામાં શું ઇન્વેસ્ટમેન્ટ કરવું મારે, હવે પાંચસો રૂપિયાનું રિટર્ન કેટલું આવે? તો મારો તમને એ પ્રશ્ન છે, પ્રશ્ન કહેતા કે આ તમારા જે પાંચસો રૂપિયા છે ને એ મહત્વના નથી, પરંતુ મહત્વની વાત એ છે કે તમને અહીંયા કમ્પાઉન્ડિંગ એટલે કે આ જે ચક્રવૃદ્ધિનો આપણે જે વાત કરી હતી એની એનો તમને અનુભવ નથી, એનો તમને આઈડિયા નથી, એટલા માટે તમે એ પાંચસો રૂપિયાના રિટર્નની વાત કરો છો. અને ઘણા એવા માણા મિત્રો હશે કે જે એના મગજમાં એવું બેસાડી દીધું હશે કે હવે પાંચસો રૂપિયા ન્યા રોકવા કરતા તો કંઈક પાર્ટી કરી લેવી હારી, અથવા તો કંઈક લાપીનોઝના પીઝા ખાઈ વાળા ભાઈબંધો હારે. તો એ વસ્તુ ખોટી છે. શું કામ? કારણ કે તમારી માન્યતા એ ખોટી છે, કારણ કે તમે આ કમ્પાઉન્ડિંગને સમજતા નથી. અને બીજી વસ્તુ કે માની લો તમે કોઈ સ્ટોકની અંદર એસઆઈપી કરો છો અથવા તો ઈટીએફની એસઆઈપી કરો છો, તો આનું જે રિટર્ન છે ને એ તમને આ સીધે સીધું ન જોવા મળે, પરંતુ અહીંયા જ્યારે કમ્પાઉન્ડિંગ લાગુ પડે, પાંચસો રૂપિયા અથવા તો સો રૂપિયાનું તમારું જ્યારે દર મહિનાનું ઇન્વેસ્ટમેન્ટ લાગુ પડે છે ત્યારે એ અમુક સમયે કેટલાક વર્ષો બાદ એ બહુ મોટી રકમ જોવા મળે છે. કારણ કે જ્યારે તમે એક બીજને જમીનની અંદર રોપો છો ત્યારે એ તમને એક બીજ અનેક બીજમાંથી અનેક બીજ આપે છે. એટલા માટે, કારણ કે તમને આ કમ્પાઉન્ડિંગનો અનુભવ નથી. પછી ત્રીજું એક મિથ એ છે કે ભાઈ હવે મને બહુ બીક લાગે હો ભાઈ, stock market શેર બજાર મને બહુ રિસ્કી લાગે. શું કામ રિસ્કી લાગે? કારણ કે તમને આ ડર એક બેસાડી દેવામાં આવ્યો છે અને ડરનું મૂળ કારણ એ છે તમારી પાસે સાચી જાણકારી નથી. આ જાણકારી નથી એટલા માટે તમે આ વસ્તુથી બીવો છો. અને બીજી વાત કે તમે કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એ એ બાબત ઉપર તમારો આધાર રાખે કે તમે કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે અથવા તો તમારી પાસે કેટલી સાચી માહિતી છે, કેટલો સાચો અનુભવ છે, ત્યારે તમને એ વસ્તુનો ડર લાગે છે. હવે હજી એક ચોથું અને એક બહુ એ ડરાવણું મિથ એ છે કે તમે આસપાસના લોકોનો, આ આ શબ્દ આપણે ઘણી વખત સાંભળ્યો છે કે શર્માજી, હવે આ તો એક ખાલી ઉદાહરણ છે કે ભાઈ જો શર્માજીનો છોકરો જો શેર બજારમાં હારી ગયો. શું કામ હારી ગયો? કારણ કે એ વસ્તુ એને એ ગેમ્બલિંગ રીતે લેતા હોય એટલા માટે, આ ગેમ્બલિંગ રીતે લેતા હોય એટલા માટે, પ્લસ કે એની પાસે કોઈ પણ પ્રકારનો અનુભવ નથી હોતો કે નાની રકમનું રોકાણ નથી હોતું, અનુભવ નથી, પ્લસ કે સાચી જાણકારી નથી અને સાચી જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ નથી, આ રોકાણ નથી ને એટલા માટે કંઈક ને કંઈક આ પાછળ રહેવું પડે છે. અથવા તો કંઈક ને કંઈક આ ત્રણ ચાર વસ્તુઓ છે ને એ મગજમાં ટૂંકમાં અફવાઓ આપણી અંદર બેસાડી દેવામાં આવી છે. એટલે જ્યારે પણ તમે સ્ટોક માર્કેટને સમજો છો ત્યારે આ અફવાઓ છે એ પોતાના મગજમાંથી કાઢી નાખો. અને બીજી વાત કે જ્યારે તમે આ અફવાઓ સાંભળો છો ત્યારે સૌથી પહેલા ખુદનું મૂલ્યાંકન કરો કે આ અફવા હું માનું છું કે નથી માનતો, પ્લસ કે આ મારા માટે કેટલી યોગ્ય રહેશે. સો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.